દુકાન આવી ગયા છે ને આપણે ખમણ લેવાનું છે, મમ્મીનું કરવાનું છે સુગર ચેક.
એને હાચવજે છોકરા.
Bye bye. શોમાંથી ઓનલાઈન કપડાં મંગાયા હતા, જો આવી ગયા છે. આપણા પરમ મિત્ર દુકાનેથી જો ફટાકડા લાયા છું અનંત માટે. Happy Diwali, happy Diwali. Hello YouTube family, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? ફાઇનલી આવી ગયો છું ઘરે. And good morning.
Good morning, good morning.
જેવો નોકરીથી ઘરે આવ્યો એવો અનંત રાહ જોઈ રહ્યો હોય છે, ક્યારે પપ્પા આવે ને ક્યારે ગાડીમાં બેસે.
ઓલું રે કરેલો છે.
હા અંટુ, શું કરે તું? અનંત, જો અનંતના આપણે કાલ વાળ કપાયા હતા અને પેલા બ્લોગમાં તમે જોયું તો મેં અનંતના વાળ કપાયા હતા, કે મસ્ત લાગે છે અનંત. અમે અનંત અત્યાર સુધી આ બીજી વખત વાળ કપાયા છે, બીજી વખત.
હું એમ તો એક બે વખત કરી.
અચ્છા હા, આ ત્રીજી વખત.
હા, ત્રીજી વખત.
એક વખત એના મામાના ફ્રેન્ડની દુકાને ગયા હતા ને બે વખત ત્યાં વણોદમાં કપાયા વાળ. અનંત, ઓલું કરજે આમ મોટું, એમ ખેંચે મોઢું કરજે. હા, જો મોઢું કેવું કરે, ફરતી કર અંટુ, આ મોઢું કર અંટુ, મોઢું કર.
કરતી અને કરજે.
આજો એ કરે.
નહીં,
હેપી બર્થડે કરો Antu, happy birthday to you, happy birthday કરો, હેપી બર્થડે ટુ you.
રમત નથી, રમતમાં.
જે 16 તારીખ થઈ છે એટલે હવે દિવાળીને બહુ ઘણા દિવસ બાકી નથી, એટલે આજે મારી મમ્મી જશે ગામડે, કેમ કે ગામડે કોઈ રહેતું નહીં એટલે ઘર બંધ હોય છે, એટલે સાફ સફાઈ કરવી પડે. એટલે મમ્મી જશે આજે ઘરે વહેલા, થોડા દિવસ ઘરે એકદમ સાફ સફાઈ કરી લે પછી અમે જશું. ના મમ્મી આયા જો. ભગવતી લાવી છે ખાટલો અંદરથી બહાર. આ ખાટલો વજનદાર છે એટલે ઉપર તો નહીં એનાથી. અંટો ચલો ઉતરો હેડો, ચલો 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 અંટુ ચલો, હવે આપણે ગાડી પાર્ક કરી લઈએ. હે અંટુ, એ એ એ એ એ એ એ એ 7 વાગ્યાનો ટાઈમ થયો છે ને અત્યારે આવ્યો છું નોકરીથી. Good morning Anant.
Good morning.
થેલો ના અપાયો, થેલો ના લેવાય. જો આવી ગયા છે ઘરે અને જો વોશિંગ મશીન ચાલુ છે, જો કપડાં ધોવાય છે અને ભગવતી બનાવે છે ચા. હાલ તો ગરમ પાણી મૂક્યું છે પીવા માટે. નાસ્તામાં શું લાવવાનું?
ફાફડા
જો સવાર સવારમાં ફાફડા ખાવા અમને. જો બીજું કંઈ લાવવાનું?
પાપડી હોય તો પાપડી.
હું જઉં છું નાસ્તો લેવા માટે ને આજે અનંતને લઈ જવાનો છે જોડે નાસ્તો લેવા માટે, ગાડીમાં બેસાડીને. ચલો, બેસાડી દીધું છે એની સાયકલમાં અને હવે જઈએ છે નાસ્તો લેવા માટે. જો સવાર સવારમાં એકદમ ખાલી ખાલી છે બધું, બધી દુકાનો બંધ છે અત્યારે. જો ખાલી એક નાસ્તાની દુકાન ખુલી છે, ત્યાંથી અમારે લેવાનો છે નાસ્તો. તને દુકાન આવી ગયા છે ને આપણે ખમણ લેવાનું છે. ખમણ અને ખમણી હાજર છે અત્યારે. ખમણ આપો. ચલો, નાસ્તો આપણો આવી ગયો છે, હવે આપણે જઈશું ઘરે. ચલો, તો આવી ગયો છે અને ચાય બની ગઈ છે. મમ્મીનું કરવાનું છે સુગર ચેક. લાવો હાથ,
ઓલું લાય નથી, ખાલી એક જ લઈને કે એમાં હોય મશીન.
આની અંદર જ બધું છે.
જો વધારે.
ના ના, આટલું તો બહુ થઈ ગયું. જો 146 આવ્યું છે. મમ્મીનું વચમાં કંટ્રોલ આવી ગયું હતું, વળી પાછું 146 આવી ગયું છે ભૂખ્યા પેટે, એટલે વળી બધું બંધ કરવું પડશે. ફેમિલી ગરમા ગરમ ખમણ અને ગરમા ગરમ ચા નીકાળી દીધી છે, તો હવે કરશું ચા નાસ્તો. મમ્મી ઘરે જવાના છે એટલે એમને લોટ લઈ જવાનો છે, તો આવ્યો છું દિલાવરભાઈની દુકાને લોટ લેવા માટે. એમને જો સવાર સવારમાં દુકાન ખોલી જ છે હજી, એમની
સફાઈ કામ ચાલુ.
સફાઈ કામ ચાલુ છે. વણોદની પોપ્યુલર દુકાન છે જે મેન ચોકની બાજુમાં જ છે.
ચક્કી.
યસ, ચક્કી મોટી થેલી છે ને, બસ
અરે 2 2.5 3 કિલોનું ચકલું આવી ગયા.
બસ, એમ કે ગામડે લઈ જવાનું છે ને એમને.
ના ના, 3 કિલો પણ ઘરે જઈને ડબલ ગાંઠ મારી દીધી.
હા લા, મમ્મી તૈયાર થઈ ગયા છે ને હવે થોડીક વારમાં નીકળશે જવા માટે. આવી ગઈ છે, મમ્મી જાય છે નાવ્યાણી.
ભલે હોય એને હાચવજો છોકરા.
Bye bye. અંટુ દાદી તો જતા રહ્યા. હવે ફાઇનલી મમ્મી જતા રહ્યા છે. મમ્મીને કંઈક 9 વાગે બસ છે, એટલે અત્યારે 8:30 નીકળી ગયા છે વણોદથી. એ જશે હવે રાધનપુર અને ઘરની સાફ સફાઈ કરશે. પછી અમે 19 તારીખના અમે બી જવાના છીએ ગામડે. આયા જો મામા આયા.
એ દે દે લે દે દે.
નોકરી મામા ભેગે હો. લે તારી જેસીબી.
લાવો ચલો જેસીબી લઈને સમય રોડ ખોડી આખશું બધોય. એ.
ફેમિલી મમ્મી ગયા છે ઘરે અને અનંતને નવડાવીને સુવડાવી દીધો છે ને હવે આપણે સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો મળીએ હવે બપોર પછી. ફેમિલી અત્યારે ઉઠ્યો છે જમવા માટે ને સેવ ટાટાની સબ્જી બનાવી છે અને પાપડ, રોટલી અને મીઠાઈ. મમ્મી ગયા છે ગામડે, મારા સાસુ આવ્યા છે અનંતને રમાડવા માટે ને વંશ બધા જમવા બેસી ગયા છે. હવે 10 દિવસ પહેલાં અમે અનંતના મીશોમાંથી ઓનલાઈન કપડાં મંગાવ્યા હતા, એ જો આવી ગયા છે, તો હવે ખોલશું આપણે. ઓહો,
મોટા મંગાયા હતા. કેવા?
અનંતના કપડાં મંગાવ્યા હતા જે કંઈક આવા છે, થોડીક મોટી સાઈઝ મંગાવી હતી, થોડા થોડા ફિટિંગ કરાવવા પડશે. સાંજના 5 વાગ્યાનો ટાઈમ થયો છે ને અત્યારે પાણી આવ્યું છે એટલે ઝાડવાને પાણી પીવડાવીએ છીએ. જો અહીંયા રીંગણા છે, ટમેટા છે, ટમેટામાં જાય છે પાણી અત્યારે. અનંત આવ્યો છે જોવા માટે. હવે પાણી પીવડાવવાનું છે ફૂલમાં. જો અત્યારે પ્રેઝન્ટમાં અત્યારે બે જ ફૂલ છે, રેડ કલરના અને ડાર્ક પિંક કલરના, બાકી બધા જો ઓલાઈ ગયા છે.
આ કેવા? એક જ ફોડ્યો છે, કેટલા છે?
આ બહુ મસ્ત લાગે છે ફૂલ. અને ઓલી બાજુ વ્હાઈટ ફૂલ છે અને ઉપર યલો ફૂલ છે. બધા ઝાડવાને પાણી પીવડાવી દીધું અને સાથે સાથે બાઈક અને ગાડી બી સાફ કરી દીધી છે. જો મસ્ત મજાની સાફ થઈ ગઈ છે બંને. જો અનંતને લઈને આવ્યા છીએ અમે બારે, અનંતની ફેવરેટ જગ્યા એટલે છત્રોડિયા હેડ સલૂન વણોદ.
આ બાજુ જોજો.
અને આ ભાઈ છે જે અનંતના વાળ કાપ્યા હતા એ આવો
અશોકભાઈ વ્લોગ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, લાઈક કરો, મેસેજ કરો.
વાગી ગયા છે. અને જો દિવાળી પર્વના દીવા ચાલુ કર્યા છે અમે, 5 દીવા કર્યા છે. આમ તો તુલસી માતા એમાં દીવો કરીએ જ છે, પણ આ બીજા 5 કર્યા છે. આમાંથી એક તુલસી માતાએ મૂકશું અને બીજા અલગ અલગ જગ્યાએ મૂકશું. ચલો લઈ લો. જો એક દીવો મૂક્યો છે તુલસી માતાએ, બાજુ મૂકીએ. એક દીવો અહીંયા મૂક્યો છે.
બારીએ તમને નહીં રે, દરવાજે નહીં રે. બરાબર
જય જય કરો, જય જય કરો.
કરો.
કેટલા ખુશ થઈ ગયા દીવાને જોઈને. જય જય કરો, જય જય.
જે જે કર્યું, આમ કર્યું.
બંને હાથે કરો જય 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 કરો અંટુ, જય જય.
અડાઈ નહીં, અડાઈ નહીં. હા, એ આમ કરે, આમ કરે.
હા હા, જય જય કરો, જય જય કરો. મમ્મી કરે ને એમ જય જય કરો.
હા, કરાવો જજી.
મમ્મી દાદી જય જય કરો. હા જો, હા આવડી ગયો.
આવડે બધું. ચલો ચલો, સાયકલ લઈ લેડ આપણે. લેતા આવો સાયકલ.
હવે લાસ્ટ દીવો છે અહીંયા મૂકશું આપણે.
એ જો, એ બધી ખબર પડે. હા, એમ કરે.
જય જય કરો, ચલો જય જય કરો.
ચલો જય જય કરો, જય જય કરો. હા, હવે પગે લાગો, જય જય કરો. હા, સરસ સરસ. મારા પરમ મિત્ર તેજસભાઈ શાહની દુકાનેથી જો ફટાકડા લાવ્યો છું અનંત માટે, તો આજે એમાંથી એક ફૂલ જડીને એવું કરશો અનંતને બતાવવા માટે. ને અનંત, અનંતને બહુ શોખ છે ફટાકડાનો.
બાપા.
તો ચલો આપણે તારા મંડળ એવું કરશું. હે હે જય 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 જય.
અને તો લ્યો ખાસ.
એ એ લે પકડો, કરો કરો, જય જય કરો, જય જય.
લા તને પકડાવ લે.
તારા મંડળ કરી દીધા છે ને હવે આપણે કરશું કોઠી.
એ
એ જય જય કરો અનંત. હવે કરશું આપણે તળતળિયા. હવે કરશું આપણે ચકેડી. એ ચકેડી આવી અંટુ, કેવું થયું? મજા આવી ને? ભગવતી કરે છે, જો કોઠી જલાવે છે. એ એ એ એ એ શું થયું? એ શું થયું? એ એ જો ભગવતી ભીત ભડાકા ફોડે છે ને, અનંત કેટલો હસે છે, જો ફોડો. એ એ એ એ એ ફોડો. એ એ અલા આયો, અલા આયો, અલા આયો, અલા આયો. હવે આ છેલ્લું તારા મંડળ અનંત કરશે. કરો જય જય કરો, હેપી Diwali, હેપી Diwali ને આંડો. ફેમિલી ફટાકડા બધા ફોડી લીધા છે અને અનંત તે પાછું જવું છે શત્રુએ હેર સલૂન. પાછા અમે આવ્યા છે અનંતને રમાડવા માટે. અને અહીંયા મારો વ્લોગ પૂરો થાય છે. જો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નેક્સ્ટ વ્લોગમાં.
Ashokbhai Raval Vlog YouTube channel subscribe કરો.